રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા? મજામાં? સ્વાગત છે નવા vlog માં. અને મસ્ત મીઠો મીઠો તડકો થઈ ગયો, સાડા આઠ જેવો ટાઈમ થઈ ગયો. આપણે ઝાડવામાં પાણી જાય છે. શૈલેષભાઈ કીધું હતું કે અત્યારે આંબા પાઈ લેજો ને પછી તાણ દેજો. આપણે બગીચો મસ્ત પાઈ લીધો. અટાણ આપણે પાણી પાઈ લીધું, વળી થોડાક દિન તાણ દેવું ને વળી પાછું પાવું જ જોહે. થઈ ગયું ને ટાટર ભમરા જેવું. હા હા. ઇન્જેક્શન આજ હાઈ જે હે મારવાનું એકાત્ર હે ને? હા હા, હમે તે કરવી હે. ભાગવું હાલ ચા પી નહીં? આવો બે ધાણા જોઈ જાવ મારા. હા, આવે જ છે રાજુ, ના નથી પાડતો. હાય, ચા પીવાનો ટાઈમ નથી અટાણે ભાઈ. હે, કેવું જ પડે રાજુભાઈ. હા, એક ખારમાં ખારમાં બધા દાંત નીકળી ગયા ને બધું થાય. સાચી વાત છે. ના અટાણે ચા હોય રાજુ. જો હવાર હવારમાં બે ભાઈબંધુ ભટકી ગયા છે રાજુભાઈ. ભાઈ તો મસ્ત આપણે જોઈ બે કામ કરી લીધા. રાજુભાઈને મોટર ચાલુ કરાવી દીધી છે અને ઓલી મોટર ઝાડવા પીતા હતા ને બંધ કરી દીધી. ને હવે મારે છે ને ભેંસને દવા પાવી. પાલભાઈ આગળ વળી યાદ દીધું. કાલ તો સવારની દવા ભૂલાઈ ગઈ હતી. હું પાણાવારીએ જવાનો હતો ને એમાં બધું પછી મોડું થઈ ગયું. ભેંસ હું બાપુ વાં બાંધી દીધી છે ભૂકા ઉપર, તો એને પાછી લઈ આવું. અહીંયા વલ્લામાં ઉપલી ડાયરમાં જો ઓલી ત્રાહી ડાયર છે ને એમાં બાંધી અને દવા પાવી. ક્યાં જઈએ?
હા,
હું ને અમારા જીયુભાઈ ને આવી ગયા બે. બોલ બટુ,
હવે જો વાર્તા થઈ ગઈ છે.
મોડું થઈ ગયું છે ટૂંકમાં.
મોરું તો એમ વધારે થતું જ જાય છે.
હા હા, બાબાનું કઈ ઠેકાણું હોય નહીં, પછી મોડું થતું જ જાય છે. ને અમારા વીરુભાઈ આવી ગયા છે. સ્ટેન્ડ શું કહેવાય આને? ટ્રાયપોડ. ટ્રાયપોડ કહેવાય કે ભેંસને ડામણી દેવી.
શું કામ?
હું છોડી આવું કે તું છોડી આવ? દવા પાવાની.
સોડી આવું કે? જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હાલ સોડી એમ કે.
હા તો જાય બહેને છોડતી
ભૂલાઈ જાય ને પછી એને કઈ આપણે યાદ જ ના રહીએ.
ના હવે જો આમાં ગોળી ઓગાઈ રહી છે, દેખાડો કેમેરામેન, કેમેરામેન જલ્દી ફોકસ કરો.
જો
દેખાય છે ઘી?
એ આ ઘી જેવી બની ગઈ હે.
હા કઈ
જો મી લઈને આવે જ છે.
ઈ ભેંસને દવા પાવાની છે એમ કા
હા જો ગઈ ગઈ. હમ
એને ડામણી દઈ દીધા
ઈ ઉમર બરાબર દાંત ને નીકળ આય.
છે.
હા.
હમ
હમ. થોડું.
હમ
હો ગયા.
એમ દવા ના પવાય તો ખોરામ ફુવરાવી પવાય.
અમારા જીએનભાઈ કે બાબા એમ થોડી દવા પાવાની, પણ એ કેમેરા આમ જોતા આંગળી ભરાવીને ઊભો.
જો ભાઈ ભાઈ ભેંસને થોડીક દવા પાવી વહેમી પડે હે.
હા એમ કઈ હેલ ઉતરે પીએ નહીં, પછી ભરાવવી પડે નહીં, નાયરું ભરાવીને માન માન.
હા
એમાં જીએનભાઈ કે બાબા એમ થોડી પવાય કે ભેહું ને આમ જ
તને રમકડું દેખાડી આ મોઢું ખોલે ને નાખ.
ભેંસને રમકડું દેખાડીને તો માની જાય.
હમ ભૂકો ખવડાવાય, મોઢું ખોલે ને આમ ઊંચું કરી.
હા હલો ભાઈ, ભેંસને દવા પાઈ લીધી છે મન મન કરીને. આમ તો નાયર પાવી થોડીક હાડતા પડે, માલ માંદું હોય ને એટલે અમારે બારને તો મૂર હક જ ના થાય. ઇન્જેક્શન છે ને એકાત્ર દેવાના છે. પછી હાલો જો એ દવા કરીને આપણે આવી ગયા છે આપણા અગતરા ધાણામાં. ધાણાનો ઘેરો જોરદાર વલ કરી ગયો છે. જો મને લગભગ ગોઠણથી ઊંચા ને એવડા થઈ ગયા છે. અને બાજુમાં અમારે યોગેશભાઈને જીરું છે નદીના હામા કાંઠે, બહુ મસ્ત જીરું છે. આવો ઘેરો હજી સુધીમાં ક્યાંય જોયો નથી, પણ અમારે યોગેશભાઈની મહેનત એવડી છે ને, જઈ જોઈ તે દવા જ છાંટતા હોય, જઈ જોઈ તે દવા જ છાંટતા હોય. બાકી થોડુંક પરવા છે ને જમીન સુધારી છે એટલે લેવલ કરી, લેઝર લેવલ કરી ને એટલે એનો ફેર પડે. અને તરાવ જો આપણું ગયું ખાલી થઈ ગયું પાણી અહીંયા જો આપણા હેઠે એક અહીંયા પાઇટ રહી, બાકીનું બધું સફાઈઓ બોલી ગયું, હાવ ખાલી થઈ ગયું. અહીંથી પછી એક આવે જો હામમાં જે ઓલા ઝાડવા દેખાય ને એ બાજુથી નદી આવે, અને એક આપણી આ છેલ્લી કટકી બાજુથી આવે.
ને વાં સુધી ભર્યું હોય જો, આમ તો ખબર જ પડે કે એટલું પાણી ભરાય. જોઈએ પાણા ધોરકાય ને ત્યાં સુધી, પછીનું ખડ છે ત્યાંથી ઉપર પાણી ના હોય, જે તળાવ આખું ભર્યું હોય ને તઈ એ થઈ ગયું ખાલી. જો પાણી જાતા શું વાર લાગે, અવાર કદાચ આપણે નહીં ઘટે સો ટકા તા. હાલો આજ ફ્રી હતો ને મેં કીધું હાલો નદી કાંઠે ચક્કર મારું, ધાણામાં શું જરૂર છે ને શું નહીં એ બધું જોઈ. તો જો આ ટાઈપનો મસ્ત ઘેરો થઈ ગયો. અને સામે જો યોગેશભાઈ દવા જ છાંટે છે જીરામાં. યોગેશભાઈનું જીરું એટલે એક નંબર જીરું છે ભાઈ, બહુ જોરદાર મહેનત એવડી છે યોગેશભાઈની. અને જો આ બે તેખડા અહીંથી ચાલુ થાય ને એમાં પાણી હવે છેડો માંડ્યો આવવા. ધાણી બધેથી પાહતરી છે, ખડખડના ધાણા આપણે આનાથી આગતરા છે એટલે એ નામે ફૂલે આવી ગયા ને મોટા થઈ ગયા. અવાર પાણીની બીક નથી જો, હજી એમ ત્યાં ઘણું છે પણ આ છેડાથી હવે માંડ્યું આ બાજુ આવવા પાણી. જો અહીંયા છે હજી પાણી. કાકાને આમાં પાણી હાલે છે કલંજીમાં ને, જો આ કલંજી શરૂઆત થઈ ગઈ છે આમાં ફૂલડાવની. આ ઘેરો કલંજીનો બહુ ભારી છે કાકા, જો આ પાણી વારે છે વચમાં બેઠા છે ભાઈ. ચકરું મારી મારી મારીને પાછા આવી ગયા આપણે હરીફરીને ઘરે. જો અહીંયા અમારે છે ને નવા વર્ષનો જૂનો ધંધો ચાલુ કર્યો,
નવા વર્ષમાં જૂનો ધંધો ચાલુ.
નવા વર્ષનો જૂનો ધંધો ચાલુ કર્યો ને એટલે કે આપણે માંડવીનું કાંધું.
હા, ફાફા હે પણ હવે ડેડવા
માંડવી પણ આના કેટલા આવીએ તને કહી દઉં, સાતસો રૂપિયા.
પણ પણ મણ કઈ થાય.
મણ થાય કે ના થાય પણ હવે જો એવડી કઈ ઢેગલી છે ભાઈ, તો હવે બીજું કઈ કામ છે નહીં, તો હવે આ કરવું જોઈએ.
હા, એ તો હવે ડેડવા હે, એ તો હસવા જ પડે.
હા ડેડ ભાઈ એટલે એમ તો થર હે હો.
ડેડવા તો બહુ જ છે.
હાલો વધારે વાતું મારે કરવાનો ટાઈમ નથી. આગળ બાપુનો ફોન આવ્યો હતો, ગામમાં જવાનું હે તારે બાને રાજુને. તૈયાર થઈ જાવ ફટાફટ, બાપુ આવીએ તેડી જાય, ફોર વ્હીલમાં તમને બધાને લઈ જાય ને મૂકી જાય.
એમ શું કરવાનું?
હા એટલે હમણાં ભાઈ ખબર નહીં આધાર કાર્ડમાં જમીન જોડવાની છે કે જમીન અરે આધાર કાર્ડ કઈ ખબર નહીં, <laughs> એમાં કામ છે તે.
તે હું જમીન જોડવાનું એવું કે?
હા હા ઘણી લઈપું છે આ કાગળિયાની લઈપું. મોદી સાહેબના રાજમાં આપણે બસ કાગળિયાના જ કામ કરવાના છે.
હાલો તો ચા કર લાવું.
રાજુ ફ્રી થઈ ગયો હોય તો એને કેજે ચાલુ, અને બા હિરાવીને કેજે ફટાફટ તૈયાર થાય ને કે બા પાસે નહીં ખૂટાડે.
એવું.
અમારે ભાઈ સાડા દસ વાગ્યા છે, ચાનો ટાઈમ થઈ ગયો છે ને અમારે બા ને હવે સેટ ખાવાનો ટાઈમ મળ્યો.
હા, સવારમાં રોટલીઓ કરે હીરામણની, રોટલા કરે બપોર હાટું, માલથાલનું કરવા લાગે, શાહીનું કામે બા કરે, અને પછી બપોરના ને બધા રોટલા અટાણમાં કરી નાખે ને ભાણાય બધા એકલા વિસરે. એટલે અમારે બા છે ને સાડા દસ અગિયાર વાગે હીરાવા ભેગા થાય. તો આપણે જઈએ રાજુભાઈ આગળ પાણી. તો તું તૈયાર થઈ જા, વાં વહી ગઈ લાઈન ચડાવી દીધી. ગામમાં જવાનું હે કંઈક અહીંયા પંચાયત કાગળિયાનું કંઈક હે. હાલો ભાઈ, અમારે રાજુભાઈને કહીએ એટલે રાજુભાઈ કે હું હું તૈયાર થાઉં. રાજુભાઈ નો અંગોઠો કઈ મારો જ ના હાલે ને, ત્યાં તો રાજુભાઈને જ જવું જોઈએ. આ તારા નામે જમીન કરવાની હે. કેટલા વીઘા જોઈ ભાઈ? અમારે રાજુભાઈ નામે કેટલા વીઘા જમીન કરી તમે કોમેન્ટ કરીને કહેજો. એની મોર આમ જો કે કરી લે હું, કેમ કે વિડીયો આપણો હજી કાલ આવીએ એટલે નવ દસ તારીખે. હે રાજુ, કહું તારા નામે જમીન કરવાની હે.
ક્યાં કર્યો હવે?
ના ના, ધંધો જ કરવો જોઈએ ને. વળી તને એમ થાય કે હું એટલું કામ ઢળ્યું અને મારા નામે કઈ નમરે, એટલે હા પછી અમને એમ થાય ને કે ના રાજુભાઈ નામે કરી જ દેવી જોઈએ જમીન.
હા હા.
કંઈક છે ખબર નહીં, આધાર કાર્ડ આરે જોડવાની છે ને, તે જે આ સંયુક્ત ખાતામાં હે ને એની બધાને જરૂર પડતી હોય ને
હમ. આધાર કાર્ડ ની જરૂર પડશે,
કદાચ. હા છે ને, હા તો ગોતી.
ગોતવું પડશે.
મારે ને કાનાને સવારમાં જવાનું હતું, પણ જે ઓલા ભાઈ ઓફિસે આવે ને એ જ નતા આવ્યા, એટલે કાનાભાઈ તો પછી એના ઓફિસે વયા ગયા. હવે અમાર બેનું રહ્યું ને આ બધાનું વાહે થઈને બાપુ ગામમાં ગયા ને તે કે આ બધાને મોકલ ને એનું થઈ જાય. ત્યાં અમારે જો આ બધા માણસો તૈયાર થઈ જાય એટલે જાય. લાઇટ આવે તો હું પાણી જાઉં. કરે છે કોઈ ચા કે હવે લાઇટ આવી ગઈ? ઠીક. હા તો તમે તમારી રીતે હાલો બધા તૈયાર થઈ જાવ. ત્રણે કીધું તમારે ચંપક નહીં લેવો જ લઈ જજો, એના નામે કંઈક કરી નાખજો જમીન કરવી ને ચંપક. હા
ટીવી ટીવી કરી નાખજે.
ચંપકના નામે ટીવી કરવી જોઈએ ને.
હા, એક ટીવી તો કરી જ નાખજે.
હા, એક ટીવી તો હે, ઓલું ડીશ રોગે રોગું બગડી જાય, આપણે રોગે રોગું ફીટે નહીં કરી શકીએ, હળું દળું થાય.
હવે જો કામ કરી રાખજે, ટીવી જોઈએ રાખજે, તારા નામનું ટીવી થાય.
હે ટીવી કરવું કે જમીન જોઈ? ટીવી જોઈ હે.
પછી ઉલટ કરા મારજે.
હા કે મને જમી દીધી નહીં. જલા સાહેબ તો કહે કે મારે પાવડો ખપારીને જમીન જોઈ એક ભાગ.
મેં ધોરણમાં રમવાની બીજી કઈ વાત જ.
હા એ તો કહું, એને તો ધૂળ સામે જ મજા આવે.
આને ટીવી સામે જ મજા આવે કા.
અને ટીવી ને મોબાઈલ હોય એટલે બીજું કઈ જોઈએ નહીં. પણ મોબાઈલ તો હવે નથી જોતો, લગભગ બંધ થઈ ગયો હવે.
હજી તો ગોતી લે, ગોતી લે આધાર કાર્ડ. હા હા એક જ જોઈએ ને આધાર કાર્ડ સિવાય લગભગ કંઈ જોહે નહીં. લાઇટ આવી ગઈ છે તો હવે હું મોટર ચાલુ કરી દઉં. જો ઓલા લોકો જાય છે ને મારે હજી મોટરનું ટાટર પડ્યા રાખે છે અહીંયા ને અહીંયા. ચાય આવી ગયો પાણી. મારે અહીંયા છે ને ટાટર ખબર નહીં પડી જાય છે. પાછી આ છે નવી એટલે થોડીક વધારે ખબર નહીં હાર્ડ હોય કે હવે જે હોય, હેલ ઉતરાઈ તો ઉપડતી એ નથી. હાલો ચા પાણી પીવા હોય આવી જાવ, બાકી આપણે ચાનો ડોઝ મારી અને પછી કંઈક કામ હવે હરાડે ઉકલીએ. એક વાટડી પીધી આ ખડખડમાં અને બીજી વાટડીમાં હજી જો આ પહેલા જ ક્યારામાં આવે છે. હાલો ક્યારો ભરાય ને ત્યારે હું ચા પાણી પી લઉં. કાલ ચા નતો પીધો ને ભાઈ પાણાવારી હતી, પછી શેઠ સાંજ સુધી માથું દુખતું હતું. ગોળી નથી પીધી, કાલ કઠણ થઈ ગયો હતો પણ સાંજ સુધી હેરાન કર્યો મને. નીંદર આવ્યા પછી હક થયું. ભાઈ હું આ વાઈટ જોન પાણી એટલું જ આવે, ક્યાંથી ક્યારો ભરાય? કંઈક પણ લાઇટમાં ફોલ્ટ છે ભાઈ. માંડ હરાડો કર્યો હે અટાણે લગભગ સાડા અગિયાર જેવો ટાઈમ થયો. અટાણ સુધી આમાં કૂચે મળતો હતો, હવે કંઈક પાણી આવ્યું છે વારવા જેવું. હાલો થોડુંક પાણી પી લઈ. હા મોજ જ આવ્યા રાખે. ઓલું ઠંડુ પાણી પીવું એના કરતા તાજે તાજું હોય ને ગરમ આવતું હોય, ન્યારુના પાણી છે ને ગરમ હોય. તો આપણે હાલે હે પાણી. રાજુભાઈ આવી ગયા છે જમીન ખાતે કરીને. રજે જમીન તારા નામે કરી?
મેં પૂછ્યું નથી કોઈ, મને કીધું તે ફિગર
ફિગર ફિગર લીધા હતા કે નહીં અંગૂઠો કે?
હા, અંગૂઠો.
હા હા થઈ ગયું બધાનું.
હા.
ઠીક હે ભાઈ. પૂર પડી જાય આપણી આ નવી મોટરનું પાણી આવે, નાકા કટો કટી રહે છે, અમુક તૂટે છે ને એવી રીતના એટલું પાણી આવે છે. આપણી નવી મોટર ફૂલ સક્સેસફુલ છે, પણ ડીમમાં થોડીક હાર્ડ પડે છે હાંકવી ઓલિયું મોટરું કરતા. અને આમાં જે જૂની મોટર હતી ને એ તો હદના પેટની ફ્રી હતી, કાંઈ નહીં હાઠીકડું ભરાવેલું હોય તો ફટ દેખીને ઉપડી જતી, લાઇટ આવજાવ કરે તો કાં.
હમ.
હા હાલો બપોર થઈ ગયા છે તો બપોરા કરી આવ્યો.
હા.
રાજુભાઈ ખાઈ પીને આવી ગયા, મારે જવું છે ખાવા. હાલો ભાઈ જો આપણે કિચનમાં બેસી ગયા છે બપોરા કરવા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હવે ખાવા બધા આવી ગયા.
હા બસ
ગામમાં ટકો ખાઈ આવ્યા?
હા ગામમાં ધક્કો ખાઈ આવ્યા ને બા તમારે નહીં મેં જમીન કરી કે શું થયું એમ ને?
હા,
તો વાંધો નહીં.
આપણા નામથી કરી લઈ તો બસ છોકરા રોટલા દેવા દે ને ના એ દે.
બસ કઈ નહીં.
ના એ જે ભરોસો નહીં એટલે તેવા હાટું જ પૂછું.
હા
કઈ ભાઈ આમાં શોખવેટ થઈ નથી, હું કામથી ગયા હતા એટલે કઈ નક્કી નહીં. બા કહે કે બા કહે કે આપણે નહીં
હા, તઈ તો કહું પછી આપણે ઉપાધિ ના રહીએ ને.
પછી છોકરા જ ભાન કરતો હોય પણ આપણે આપણું
જોઈએ હા. પાછું લેવાય. બસ બા કે હો, પંદર દી કે મારા ને ને રોટલા દેવો તો જ દે ને જાય.
હા, નકર કઈ જડીએ જ નહીં ની. હાલો ભાઈ, જો મજાક મસ્તી એક બાજુ ને હાલો બપોરા કરવો હોય આવી જાવ. ને થોડુંક ખબર નહીં, આધાર કાર્ડ ડાયરેક્ટ કંઈક જોડવાનું નહોતું, હું હતું હકીકત ખબર નથી કંઈ, પણ ટૂંકમાં સરકારી આ કામ છે ને કાગળિયાના એ ખૂટવા દે છે એની મોદી સાહેબ આપણા. હાલો મસ્ત જો
મોદી બધું એના નામે કરી લે.
ના, ટૂંકમાં આમાં એવું હોય કે કોઈ કંઈ એક રૂપિયાનું ખોટું ના કરી શકે, બધું કાયદેસર થઈ
ચાલે.
એટલે હું સારું કહેવાય ને.
જાય. હા, આમ એક વાતે સારું કહેવાય, પણ હવે એક પછી એક ચાલુ રાખે ને એટલે માણસ કંટાળી જાય, એ વાંધો છે.
હા હા, હું તો સારું કહેવાય ટૂંકમાં.
હા, ટૂંકમાં ક્યાંય કઈ જે વચમાં ખાઈ જતા ને ઓલું ને ઓલું
આન જેવડા છોકરાના ફિકર લેતા હતા.
એ તો કદાચ કહેવાય છે, બાકી હોય એ હોય કોઈના આધાર કાર્ડ નવા અપડેટ કરવાના ને એવું હોય.
પાંચ વર્ષના.
ભાઈ આજના ચાર વાગી ગયા અને હું ગયો તો હવા બે વાગે રામભાઈની વાડીએ, ભેહું ને નાથવા ડોક્ટર આવ્યા હતા ને. આજ પાલભાઈ બારગામ ગયો ને પાલભાઈ હતો ને પાલભાઈ ભાઈને નહીં ગયો તો, અને રામભાઈ મને દીધી છે મેથી. જો હવે જો કોઈ ભજીયા બનાવી દઈએ તો મોજ પડી જાય, બાકી બધા ટૂંકમાં કામમાં છે. અને મેથી એટલે ભાઈ એક નંબરની મેથી છે, જો જો જમાવટ વાળી મેથી છે. કોકો હિંગુ હવે ચાલુ થાય છે, એટલે ટૂંકમાં અત્યારે ભજીયાના મેળની ભારી છે. તો હું રામભાઈ ત્યાંથી આવ્યો ને તે જરાક મોડું થઈ ગયું. રાજુભાઈને પાણી હાલે છે કન્ટિન્યુ, જો અહીંયા પાણીનો દદેડો, અને આપણે મારવો હે ત્રીજી વાર. રામભાઈ ત્યાં બે ચા પીધા, કેમ કે રામભાઈની વાડી પાલભાઈની વાડી જરાક જ આગળ છે, પણ હવે ત્યાં પુગાતું નથી. બીજા નંબરમાં અમારે રામભાઈને છે ને ગામમાં હે હાર્ડવેરની દુકાન, એટલે રામભાઈ લગભગ ઘેરે હાજર ઓછો હોય, હોય તો એના કામમાં હોય, એટલે પછી જાય નહીં અમે. એટલે રામભાઈની વાડીએ જવામાં બહુ મોડો, ઘણા ટાઈમે હું ગયો હતો, એટલે રામભાઈ હાજર ના હોય એટલે ત્યાં જવાનું બહુ ઓછું થાય. પાલભાઈ ત્યાં આપણે આઠ દસ દીમાં એકાદ વાર ચક્કર મારી લઈ. તો ચા પી લીધો છે ને હવે અમારે જવું છે ચણિયા બોર ખાવા, ગામડાની કંઈક મોજ. આવો આપણે જોઈ ચણિયા બોર. ડૂબી માસ્ટર નું મોઢું ભેગું થાય છે આમ કરો. હા, આ ગામડાની મોજડી. આહા હા
મોટું ખુલી ગયું હે.
હા, મોઢું ખુલી ગયું, કઈ ના ઘટે. ચાલો એન્જોય કરી હું ને અમારા જીયનભાઈ.
અને રાજુ બાબુને તો માં બોર ગોતતા હે.
રાજુ બાબા હતા પાણી વારે, રાજુ બાબાને કહું બોર જડે ત્યાં કઈ હે જ નહીં, એક જ બોયડી પાઈકી ભાઈ. ચાલો ઓર એન્જોય કરી. કેવો લાગે ભાઈ, મજા આવે?
મસ્ત ના લાગે હે.
એક નંબર, એક નંબર. નીજી એક નંબર છે.
હા, આમાં બાપા હે ને અઢાવા કાચા બોટ તોડ લેતા હોય. હજુ વિડીયોમાં ધ્યાન વયું જાય ને એટલે આમ આમ કરીને આમ તરાઈ જાય.
હા હા, પછી કાચું આવી જતું હોય એ તો આયલા રાખે. અને પાકલ તો મિત્રો ખરી જ જાય. આપણે એક તોડીએ ને તો ત્રણ ચાર બીજા ખરી જાય.
મારા હાથમાંથી અડધા જાજા નીકળી જાય.
હા, તારો તો હાથ ઝીણકો પડતો હોય ને. થોડાક ભાઈ હાટું રાખ્યું.
હમ.
એમાં રાજુભાઈ પાણી ચલાવી રહ્યો છે. કેમ હે રાજુભાઈ?
આમ છે.
હા, એ તો કઈ હુતા છે જ શિયારી વાહ.
હમ.
માવો બાવો માર્યો ખોપરીમાં? દુખી દારિયા હે અમાર રાજ્ય. જો ટૂંકા ક્યારે હોય કે ક્યારે ગમે એવડા હોય, પાણી એવું છે ને કે અહીંથી રાજુભાઈ ને ઘેરે જવા ના દે. હા
હલે
હા, એટલે ચીકોડ હાલે માવો ખાતો
અરે પણ અધૂરો નથી.
તઈ પછી ના ના અધૂરા હોય આપણી પાસે. આપણે તાજા માવા ખાવાવાળા માણસો.
હજુ બાબા તો ભેગા ભેગી ખાઈ લે અને બોરે મજા કરી લે.
તાણ દઈ દે ને રોઈ. હા, બોર ખાવાય તો છે ચંપક અગર.
પાકી ગયા ચંપક?
હા, પણ આ આ બોરેમાં મને કઈ સ્વાદ નથી રાખતો.
સ્વાદ ના આવે હજી અટાણે ચંપક, અટાણે હજી બોર પાકે જ નહીં.
આ બોરે હે ને વાહન બળીને દેવી બે સામે.
એવું હોય સેમ હે કે સેમ ટુ you હે?
હમ <laughs>
બોલ બાબુ છે.
આમાંથી મોટે હવે કાપી નાખી છે.
બોર પડી ગયું જો.
બોર પર પડી જ જતા હોય ને.
હમ આજના વિડીયોનો હવે એન્ડ કરવાનો ટાઈમ થઈ ગયો છે, તો ફરી મળી નવા vlog માં. ત્યાં સુધી આવજો. રામ રામ.